અંકલેશ્વરમાંથી સમાચાર મળી રહ્યા છે. આશરે છ મહિના અગાઉ સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુમાં ગડખોલ આરોગ્ય કેન્દ્રના ઇન્ચાર્જ ડોક્ટરશ્રીનું લૂંટના ઇરાદે થયેલા ખૂનના ગુનાનો ભેદ ઉકેલી બે આરોપીઓને ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર, અંદાડા સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ ઝાડીમાં ઝાંખરાવાળી જગ્યાએ કોઈ અજાણ્યા માણસે ફરિયાદીના પતિ રાજેશ કુમાર ભીખાભાઈ સિંગાનાઓને માથાના ભાગે તથા છાતીના ભાગે કોઈ બોથડ પદાર્થ વડે મારી જીવલેણ ઈજાઓ પહોંચાડી અને મોત નિપજાવેલ, જે બાબતે મરણ જોનારની પત્ની રીટાબેન રાજેશકુમાર સિંગા, રહેવાસી ભરૂચનાઓને આ બાબતે ફરિયાદ આપતા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ત્રણસો બે મુજબનો હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ઉપરોક્ત હત્યાના બનાવની ગંભીરતા સમજીને ઉપલી અધિકારીઓએ વહેલી તકે આ હત્યાનો ભેદમાં સંડોવાયેલા આરોપીઓને શોધી કાઢવા અને જરૂરી સૂચનાઓ આપી હતી. તેમજ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબનાઓએ સદર અનડિટેક્ટ મર્ડરના ગુનાઓની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી નાઓને સોંપી. પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી નાઓને તપાસની મદદમાં રહેલ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુના વહેલી તકે શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝા સાહેબનાઓએ એલસીબી ભરૂચના અધિકારી કર્મચારીઓને ગુનો વહેલી તકે શોધી કાઢવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા એલસીબી ભરૂચનાઓને ટીમ સાથે ગુનાવાળી જગ્યાએ વિઝિટ કરીને ગુનાવાળી જગ્યાના આસપાસના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી તથા આજુબાજુના રહેતા લોકોની પૂછપરછ કરી અલગ અલગ દ્રષ્ટિકોણથી ઝીણવટભરી તપાસ હાથ ધરેલ હતી. તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળી કે આ ગુનામાં ઉજ્જૈન ખાતે રહેતો જગદીશસિંહ સતપાલસિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી નામનો સંડોવાયેલો છે. જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાનાઓને police sub inspector R K ટોરાણીનાઓને team સાથે ઉજ્જૈન તથા police sub inspector D A તુવરનાઓની team સાથે વડોદરા તાત્કાલિક રવાના કરેલ અને ઉજ્જૈન ખાતેથી જગદીશસિંહ સતપાલસિંહ તથા વડોદરા ખાતેથી લાલુભાઈ ગોપાલભાઈ તડવીનાઓને પૂછપરછ માટે અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ આવ્યા હતા. જે બંનેની યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરેલ કે પકડાયેલ આરોપી એકબીજાને ઓળખતા હોય અને તેઓને પૈસાની જરૂર હોય, અને આજથી આશરે છ મહિના પહેલા તેઓ બપોરના આશરે ત્રણેક વાગે ગડખોલ પાટિયા તરફ ફરતા હતા. આ દરમિયાન અપ્પા મંદિર પાસે કેનાલ તરફ આ કામે મરણ જનાર દારૂ પીને પડેલ હોય અને તેની પાસે બાઇક તથા મોબાઈલ હોય, જેની બંનેને આરોપીઓએ તેને લૂંટી લેવાના ઈરાદે મરણ જનારને વધુ દારૂ પીવડાવવાનો પ્લાન બનાવી મરણ જનારને બાઇક પર બેસાડી આગળ લઈ જઈ વધુ દારૂ પીવડાવી તેની પાસેનો બાઇક તથા મોબાઈલ પડાવી લેવા પ્રયત્ન કરતા મરણ જનારે સામે પ્રતિકાર કરતા તે બંને મરણ જનારને માથાના ભાગે તથા છાતીના ભાગે લાતો મારી નીચે પાડી મોત નિપજાવીને તેનો મોબાઈલ તથા બાઇક પડાવી લીધેલ. ત્યારબાદ તેઓએ બાઇક લઈને ભાગી ગયા અને પકડાઈ ન જવાય તે હેતુથી બાઇક નંબરની પ્લેટ અને મોબાઈલમાં રહેલ સિમ કાર્ડ કાઢી ફેંકી દીધા હોય, જેની કબૂલાત કરતા બંને આરોપીઓને ખૂનના ગુનાના કામે અટક કરી આગળની વધુ તપાસ અર્થે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ માટે પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report Naeem Diwan, news today.
થોડા સમય પહેલાં અંકલેશ્વર B division police station વિસ્તારમાં, એટલે કે લગભગ પાંચમા મહિનામાં ડૉક્ટર રાજેશ કુમાર ભીખાભાઈ સિંધા, કે જે સરકારી ડૉક્ટર છે, તેમનું ની લાશ મળી હતી. તે લગભગ જે વિસ્તાર જે છે એ મોતાલી જવાના રસ્તા ઉપર, એટલે કે અંદાડા સમોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ જાડી ઝાખરામાં બોડી મળેલ હતી. તેના પર તે જે ઈજાઓ હતી તે છાતીના ભાગે તથા માથાના ભાગે ઈજાઓ હતી. તેને અન્વયે પીએમ કરી તેને અન્વયે ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવેલ. આ ઘટના છે લગભગ પાંચમા મહિનામાં, એટલે કે આજથી છ મહિના પહેલા બનવા પામેલ. તે બાબતે મર્ડરનો ગુનો દાખલ કરેલ તથા પોલીસની ટીમ, એલસીબીની ટીમ તથા લોકલ પોલીસ એ આ મર્ડરને ડિટેક્ટ કરવા માટે સઘન પ્રયત્નો કરી રહી હતી. વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચનાઓ તથા તેમના માર્ગદર્શન હેઠળ તમામ તપાસ તથા ડિટેક્શનની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન એલસીબીની ટીમને આ બાબતે હ્યુમન સર્વેલન્સ તથા ટેકનિકલ સર્વેલન્સને અંતે ખૂબ એક ઇમ્પોર્ટન્ટ માહિતી મળેલ અને એમાં અમને બ્રેક થ્રુ મળેલ અને એના માટે આ મર્ડર માટે જવાબદાર બે આરોપીઓ કે જેનું નામ છે જગદીશ સતપાલ સિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી, આ બે જણને રાઉન્ડ અપ કરી અને પોલીસે એમને પકડી લીધા છે. મર્ડરને ડિટેક્ટ કરવામાં આવ્યું છે. લગભગ છ મહિના પછી આ ખૂબ જ કોમ્પ્લેક્સ એવા મર્ડરનું ડિટેક્શન થયું છે, જેમાં એલસીબીની ટીમે અને તથા લોકલ પોલીસે ખૂબ મહેનત કરી અને ડૉક્ટર જે છે તેનો મોબાઈલ તથા જે બાઇક છે તે રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાનું મુખ્ય કારણ એ છે કે આરોપી જે છે એ ડૉક્ટરને દારૂ પીધેલી હાલતમાં પડેલા મળી આવેલ અને તેનું બાઇક મેળવી લેવાનો એમનો ઈરાદો હતો, લઈ લેવાનો એમનો ઈરાદો હતો. એ દરમિયાન છે એ એમની સાથે એમને ઝપાઝપી થાય છે, મારામારી થાય છે અને એમાં ડૉક્ટરનું મોત થઈ જાય છે. તો આ પ્રકારની જે ગુનો જે હતો તેનો ભરૂચ પોલીસ દ્વારા સફળ રીતે ડિટેક્શન કરવામાં આવેલ છે.
સર, આરોપીઓ છે તે ભૂતકાળ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
હાલમાં પ્રાથમિક તબક્કાની તપાસ દરમિયાન કોઈ એવો ગુનાહિત ઇતિહાસ જણાય એવો નથી, પણ એ બાબતે હજી વધારે વિગતવારની તપાસ ચાલુ છે.
આ ઘટનાને અંજામ લૂંટના ઈરાદે અપાયો કે કોઈ બીજું કારણ હતું?
બેઝિકલી બાઇક પડાવી લેવું, બાઇક એનું લઈ લેવું એ પ્રકારનો ઈરાદો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.